સુરતમાં પાંચ વર્ષ હીરાની કંપનીએ ચેક બાઉન્સ કેસ કર્યાનો મામલો સામે આવ્યો હતો આ અંગે વધુ પરિવારોએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પાસે ન્યાયની માંગ કરી હતી મળતી માહિતી મુજબ પાંચ વર્ષ પહેલા નાના યુનિટોમાં ખોટ ગઈ હોવાથી કેપી સંઘવીને ચુકવણું કરાયું હતું આ અંગે પંચો અને ડાયમંડ એસોસિએશનની હાજરીમાં નાના વેપારીઓ કેપી સંઘવીને ચૂકવણું કર્યું હતું છતાં સિક્યુરિટી પેઠે રાખવામાં આવેલા ચેક કેપી સંઘવી એ પરત આપ્યા ન હતા આ ચેક બેંકમાં નાખી બાઉન્સ કરાવી તમામ સામે કેસ કર્યા હોવાના આક્ષેપો પરિવાર દ્વારા કરવામાં આવ્યા હતા તેમજ ન્યાય નહીં મળે ત્યાં સુધી પરિવારો લડત આપશે તેમ જણાવ્યું હતું આજે તો અમે અહીંયા હર્ષભાઈને એક રજૂઆત કરવા માટે આવ્યા છીએ એક અમારી સાથે જે ઘટના બની રહેલી છે ને એના ન્યાય માટે ઘટના તો અમારે બહુ જૂની હતી બધાએ પરિવારો જેટલા અહીંયા આવ્યા છે એને બધાને કોઈને સત્તર બે હજાર સત્તર અઢાર ઓગણીસ એવી રીતના બધા ધંધો કરતા હશે ડાયમંડનો એમાંથી બધાને જે તે સમયે કંઈક પૈસા ખોટા થવાથી નુકસાની આવતા બધાએ પંચોને ભેગા કરી અને ડાયમંડ એસોસિએશનમાં ચૂકવણું કરેલું સેટલમેન્ટ કહેવાય જેને ઈરાન ધંધામાં અને પછી બધાએ અગ્રણીઓની હાજરીમાં જે પોતાનો પાસે જેટલો માલ હોય જેટલા કેશ હોય જેટલું પ્રોપર્ટી હોય એવું નક્કી કરેલું કે આ વસ્તુ બધી હવે આપી દે છે તો આપણે પછી સહમતીથી બધાય ભાગ પાડી લઈએ એ રીતે અમારી ઘટના બનેલી અને પછી અ એક કેપી કંપની છે ને એને અમે એની જોડે કામ કરતા તો એ અમારી પાસેથી સિક્યુરિટી પેટે એડવાન્સ ચેક લેતા હવે આ પંચો અને એસોસિએને જ્યારે એને સેટલમેન્ટ પેટે બધું આપ્યું ત્યારે એની પાસેથી ચેકની માંગણી કરી કે ભાઈ ચેક હવે આ લોકોના જે છે એ તમે રિટર્ન કરી દો ત્યારે અમારા ચેકમાં એણે એવું કીધું કે અમારે થોડુંક એન્ટ્રી સુલટાવાની હોય અને કંઈક ચોપડે બતાવવાનું હોય એટલે અમે પછી આપી દઈશું એમ એટલે બધાએ એસોસિયને અને પંચો એના ઉપર વિશ્વાસ મૂક્યો એવડી મોટી કંપની છે તો કઈ એ ખોટું તો ન જ કરે અને પણ બન્યો સાવ ઉલટું કે પછી 6 મહિના પછી ચેક બાઉન્સ ના મેસેજ આવ્યા ફોનમાં હવે બેંક માં તપાસ કરી તો ચેક બાઉન્સ થયેલા પછી કોર્ટ માં થી સમન્સ આવ્યું એટલે અમને એમ થયું કે આ શું હશે એટલે કોર્ટ માં ગયા એટલે એને કીધું કે આ તમારી ઉપર કેસ થયેલો છે ત્યારના બધા એના કેસો ચાલુ છે હવે બે બે વખત તો હું અંદર જઈ આવેલો છું જેલમાં અને અત્યારે કેસો છતાંય ચાલુ છે અને કોઈ વકીલ અને એના પાછળના ખર્ચા કરવા માટેની ફીઝના પૈસા નથી ઘરમાં બીમાર મમ્મી છે આ જ ટેન્શનમાં મારા પપ્પાએ જતા રહ્યા આખું ફેમિલી હેરાન પરેશાન થઈ ગયું પણ કારણ એક જ કે આપણે માનવતાના નાતે બધું જ ચૂકવી દેવા છતાં પાછળથી આવું કરશે એવું કાંઈ ખબર નહોતી હજી અમારે એને મળવાનું બાકી છે એટલે અમારી સાથે બીજા સમાજના અગ્રણીઓ છે અને અમારે એને મળવાનું છે એટલે એ જે પછી હવે આમાં રસ્તો કાઢે હવે આમાં તો અમે અમે છેક સુધી એ રીતે અત્યારે લડીએ છીએ કે કોઈ વ્યક્તિ અમારા આટલા જણામાંથી બધાના સ્વભાવ હરખાનો હોય કોઈ વ્યક્તિ મુજા અને કઈ અવળું પગલું ભરવાની એ કરે તો અમે એને એવું કહીએ છીએ કે ભાઈ કઈક રસ્તો નીકળશે તો હવે બધા એટલા થાયકા છે કે શું નિર્ણય લેને એનું કાંઈ હજી અમને ખબર નથી પણ એક આશા એવી હતી કે બધા એવું કહેતા હોય છે કે ભાઈ કાંઈ પણ પીડા હોય એવી કે જે તમે કોઈને કહી ના શકતા હો તો અમને મળવું એવા બધા અગ્રણીઓ કહેતા હોય એટલે એમ એ આશાય આવ્યા છીએ કે ભાઈ હવે ખરેખર જીવન જીવવાનો અધિકાર છે કે નહીં માણસને શાંતિથી